વલસાડમાં શ્રી રામનવમીના પાવન પ્રસંગે વલસાડ રેલવે ગોદી સ્થિત શ્રી હનુમાનજી મંદિર ખાતેથી યોજાયેલી ભવ્ય શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવા નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા. રામનવમીના પાવન અવસરે વલસાડ રેલવે ગોદી સ્થિત હનુમાનજી મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તબક્કે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી માલતીબેન ટંડેલ, શોભાયાત્રાના આયોજકો, વલસાડ નગરપાલિકાના સભ્યો અને ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ નીકળેલી શોભાયાત્રા વલસાડ રેલવે ગોદીથી નીકળી વલસાડના મુખ્ય માર્ગો પર વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને દાદિયા ફળિયા ખાતે આ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવશે. તેમજ આ રામનવમી પર્વ નિમિત્તે દાદિયા ફળિયા ખાતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.